નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ અગિયાર ઓક્ટોબર બે હજાર પચીસને વાર શનિવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો ચુમ્મોતેર રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર ત્રણસો બાણું રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર સાતસો ચાલીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ સત્તર હજાર ચારસો રૂપિયા. અને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ એક લાખ ચુમ્મોતેર હજાર રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ અગિયાર હજાર ત્રણસો પિસ્તાલીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ નેવું હજાર સાતસો સાઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ તેર હજાર ચારસો પચાસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક લાખ છત્રીસ હજાર એકસો ચાલીસ રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ અગિયાર લાખ ચોત્રીસ હજાર પાંચસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ બાર હજાર ત્રણસો છોતેર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ નવ્વાણું હજાર આઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ ત્રેવીસ હજાર સાતસો સાઠ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક લાખ અડતાલીસ હજાર પાંચસો બાર રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ બાર લાખ સાડત્રીસ હજાર છસો રૂપિયા રહ્યો છે.